વલસાડના આઝાદ ચોક ખાતે અત્યારે અમે ઊભા છે અને તમે જોઈ શકો છો કે પરિસ્થિતિ, ટ્રાફિક અહીંયા કેટલો છે અને ખાસ તો રસ્તો બતાવવામાં અત્યારે તમને આવે છે. જુઓ, આ ભાઈને કેટલી તકલીફ પડે છે અહીંયાથી. તમામે તમામ. ભાઈ, શું કહેશો રસ્તા માટે?
બેન, બહુ ખરાબ છે બેન રસ્તા. સ્ટેશન બહુ ખરાબ છે બેન, સ્ટેશન બી.
સ્ટેશન, વલસાડના તમામ રસ્તા ખરાબ.
ખરાબ ખરાબ.
શું કહેશો રસ્તા માટે?
એક જ મિનિટ.
બોલવાના છે. આ ભાઈ કઈ કહેવા માંગે છે ત્યાં સુધી તમે રસ્તાની પરિસ્થિતિ નિહાળો. કેમેરામેન બતાવશે કઈ રીતના અહીંયાથી વાહન ચાલકો જઈ રહ્યા છે અને કેટલી એમને હાલાકી વેઠવી પડે છે. એક રિક્ષાવાળા ભાઈ હતા, એમણે કીધું કે બેન, તમામે તમામ રસ્તા ખરાબ છે. સ્ટેશન રોડ હોય કે કોઈ પણ રોડ હોય, વલસાડના તમામ રસ્તા ખરાબ છે. અને ખાસ આજે એટલા માટે હું વલસાડની રોડની પરિસ્થિતિ બતાવવા માટે આવી છું કે 5 દિવસના શ્રીજીનું વિસર્જન થઈ ગયું છે. આવતીકાલે 7 દિવસના શ્રીજીનું વિસર્જન થશે ત્યારે આ રૂટ પરથી શ્રીજી નીકળશે. શું નામ છે આપનું?
મારું નામ પ્રકાશ રાઠોડ.
પ્રકાશભાઈ, શું કહેશો આ રસ્તાની પરિસ્થિતિ માટે? કાલે ગણેશ વિસર્જન છે.
કાલે ગણેશ વિસર્જન છે અને અગાડી પણ મેં મ્યુનિસિપાલિટીમાં રજૂઆત કરી કે અહીંયા બાળકો અને જે જે લોકો સવારે બાળકો જાય છે તે બાળકોના ફાધર મધર જે જાય છે, બે ત્રણ વખત અહીંયા લેડીઝ પટકાઈને એ લોકોને શરીરે ઈજા થઈ છે, તો મેં મ્યુનિસિપાલિટીમાં ફોન બી કર્યો.
શું જવાબ મળ્યો મ્યુનિસિપાલિટીમાંથી?
મ્યુનિસિપાલિટીમાંથી એવું કહેવામાં આવ્યું કે અમે તમને ખાડા પૂરી આપીએ. પણ પૂરી આપવા કીધું, પણ પૂરી ગયા બી, પણ ખાલી બંટોળું અને કપચી નાખીને જતા રહ્યા.
ક્યારે પૂરી આપવા કીધું?
એક જ વરસાદ આવે એટલે ધોવાઈ જાય. મારે પ્રમુખોને કે કારોબારીઓને એક જ કહેવાનું કે પૈસા ઓછા ખાઓ અને સારું કામ કરાવો. એ લોકો પાસે કોઈ વેલિડિટી કોઈ હોય ને કે આટલા 6 મહિને તમે 3 મહિના 6 મહિના થાય અને આ વરસાદમાં પાણી ધોવાઈ જાય બધું. તમારી ઘરે તમારા બાળકોને જો કોઈ વાગે કે તમારા ફેમિલીને કઈ વાગે તો તમે આ સહન કરે ખરા કે આટલી મોટી ખુરશી પર બેસીને પૈસા જ ખાલી ખાવાનું રાખવાના હોય તો પછી આ એક બી રસ્તો જો લો તો બધા માર્કેટમાં જાઓ, તે આવી નહીં શકે.
જી.
કોઈ લેડીઝ બિચારી ગર્ભાવસ્થામાં જો હોય તો તે કદાચ એનું બાળક ખોઈ બેસે, એ પરિસ્થિતિ છે.
જી.
મારું કહેવાનું એટલું છે કે પ્રમુખ અને જે કોઈ એનો ચેરમેન બન્યો હોય એને એક જ વસ્તુ કહેવાનું કે પેલા લોકોની ટકાવારી ઓછી કરી નાખો કે જેને કામ કરવામાં બે પૈસા એને મુદ્દલ થાય.
જી.
આ તો એવું છે કે 100 1 લાખ રૂપિયાનું કામ કરવાનું, 50 મને આપવાના તો જ તમારું બિલ પાસ થાય. પરિસ્થિતિ ત્યાં આવીને અટકે છે. એટલે મહેરબાની કરીને જ્યારે ટેન્ડર પાડે ત્યારે એને કહેવું કે આ 5 વર્ષમાં જો ધોવાઈ ગયો આ વરસાદમાં પાણી, આ વરસાદમાં રસ્તો ધોવાઈ જાય તો આ પૈસાની ડિપોઝિટ મળશે નહીં. તમે શું ભણેલા નથી? ભણેલા હોય તો તે કારોબારી વાળાને બી એવું મન થવું જોઈએ કે આ પરિસ્થિતિ શું છે એમ.
બરાબર.
એક એક લેડીઝની જે પરિસ્થિતિ, સવારે એ લોકોને કદાચ નાવા ધોવાના બાકી હોય તો 7 વાગે આવે અને અહીંયા એ લોકોને કેવી છોકરાઓને પરિસ્થિતિ નાના છોકરાઓની થાય છે તે ખબર પડે.
અહીંયા આવો, ટાવર પર આવો જરા, હવે 5 મિનિટ દૂર ઉભા રહો કે તમને કોઈ બોલે નહીં ને તમને કોઈ જોઈ નહીં, પણ તમે જો એ પરિસ્થિતિ શું છે નાના છોકરાઓની.
જી ભાઈ, આ ખરાબ રસ્તાની દુર્દશા જોઈને એટલા વ્યથિત થઈ ગયા છે ને એમણે કીધું કે જે બી સંબંધિત તંત્ર છે, નગરપાલિકા છે, નગરપાલિકાના અધિકારીઓ છે, સત્તાધીશો છે, એમણે એકવાર અહીંયા આવીને આ પરિસ્થિતિ જોવી છે, રસ્તાની હાલત છે. હજી અમે આવ્યા છે આઝાદ ચોક ખાતે અને તમને આઝાદ ચોકથી અમે વિસર્જનનો જે રૂટ છે ઔરંગા ઓવારી સુધી, ત્યાં સુધી અમે રસ્તાની પરિસ્થિતિ તમને બતાવીશું. તો ચાલો મારી સાથે આપણે વલસાડના આ ખાડાવાળા રસ્તાના દર્શન કરીએ. દર્શક મિત્રો, આપણે ટાવરથી આગળ આવી ગયા છે અને અહીંયાથી આપણો જે મોટા બજારનો રૂટ છે ગણેશ વિસર્જનનો એ ચાલુ થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે સ્કૂટર ચલાવવામાં પણ લોકોને કેટલી અગવડ પડે છે અને આ રૂટ પરથી જ બાપ્પાની વિસર્જન યાત્રા જશે. બાપ્પા જે ટ્રેક્ટર કે રથમાં બિરાજમાન હશે, અંદાજો તમે લગાવી શકો છો કે કઈ રીતની પરિસ્થિતિ હશે. અમારા જે વિડીયોગ્રાફર ભાઈ છે, કેમેરામેન ભાઈ, એ તમને અહીંયાથી રસ્તાની પરિસ્થિતિ બતાવે છે. આપણે અહીંયાથી અંબા માતા મંદિરની નજીક આપણે આવી ગયા છે. રસ્તો જે છે તમે જોઈ શકો છો કે કઈ રીતના રસ્તાની પરિસ્થિતિ છે અને જેમ કીધું તેમ નગરપાલિકાના સત્તાધીશોને, સંબંધિત તંત્રને વારંવાર આ બાબતે પૂછતા વરસાદ પડે છે એટલે અત્યારે કામ નહીં થાય. અરે પણ વરસાદ કઈ અત્યારે થોડી પડ્યો, વર્ષો વર્ષ ચોમાસામાં વરસાદ પડે. નાના બાળકને પૂછો તો બી એને ખબર પડે કે ચોમાસામાં જ વરસાદ પડે. તો આંખે ધૃતરાષ્ટ્રના પાટા બાંધીને બેઠેલા નગરપાલિકાના સત્તાધીશોને શું ખબર નથી કે વરસાદ આવે છે અને કેટલો વરસાદ વલસાડમાં પડે છે? જે ખાડા છે એ કોઈ વરસાદને લીધે નથી પડ્યા, પરંતુ ભારે ભ્રષ્ટાચારના ખાડા છે, ભ્રષ્ટાચારનો પુરાવો છે આ ખાડા. આપણે જોઈશું આગળ જે રોડની પરિસ્થિતિ છે. વરસાદને લીધે જો ખાડા પડતા હોય દર્શક મિત્રો, તો ભારત દેશના તમામ રસ્તાઓ ખરાબ હોવા જોઈએ. અત્યારે આપણે આગળ જોઈશું કે જે પરિસ્થિતિ છે રોડની. આ એક હાથ લારી વાળા ભાઈ જઈ રહ્યા છે, એમને બી તકલીફ પડે છે અને હું પોતે અત્યારે ટુ વ્હીલર પર છું, મારી આગળ રિક્ષા અને અનેક ટુ વ્હીલરો છે. પરિસ્થિતિ તમે જુઓ, રસ્તો ક્યાં છે ખબર જ નથી, ખાડા જ ખાડા છે. આપણે જોઈએ પાછળથી પણ જે આવે છે વ્હીકલ્સ લઈને કેટલી તકલીફ પડે છે. અને કાલે આ જ રૂટ પરથી આપણા બાપ્પા જવાના છે વિસર્જન યાત્રામાં. મોટી સંખ્યામાંથી અહીંયા ગણેશ ભક્તો પણ જશે.
થોડા સમય પહેલા જ આ રોડનું પણ દર્શક મિત્રો કાર્પેટિંગ કરવામાં આવ્યું હતું, પરંતુ કાર્પેટિંગ કરવાથી કંઈ નહીં થાય. વરસાદ આવે છે અને વરસાદ શરૂ થાય છે જૂન મહિનામાં. આખું વર્ષ નગરપાલિકાના સત્તાધીશો શું કરે છે? વહીવટદારનું શાસન હતું અને એ પછી ચૂંટાયેલી બોડી પણ આવી ગઈ, પરંતુ શું કર્યું એ કોઈને ખબર નથી. અને કાલે આ જ રૂટ પરથી જ્યારે વિસર્જન યાત્રા જવાની છે ત્યારે આપણે જોઈએ કે કઈ રીતનું અહીંયાથી વાતાવરણ સર્જાશે. આપણે અહીંયાથી અત્યારે જઈ રહ્યા છે મોટા બજારથી ઔરંગાના ઓવારા તરફ. મોટા બજાર પાસે જે પરિસ્થિતિ હતી આપણે જોઈ કે ખૂબ જ દયનીય પરિસ્થિતિ હતી અને મોટા મોટા ખાડા હતા. અહીંયા આગળ પણ તમે જુઓ કે રસ્તો છે કે ખાડો આપણે જોઈ જ નથી શકતા. વલસાડ નગરપાલિકાની જો વાત કરીએ તો તદ્દન કથળી ગયેલું તંત્રને એકબીજા પર દોષારોપણ કરવાનું, આક્ષેપો પ્રતિ આક્ષેપો બસ એ જ કરવું છે. જ્યારે લોકોને પૂછીએ કે તમારી શું અપેક્ષા છે તો લોકોએ કીધું કે અમે વેરો ભરીએ છીએ, માત્ર લાઇટ, પાણી અને રસ્તા આટલી જ અમારી સુવિધા છે. જો એ સુવિધા પણ ન મળતી હોય તો અમારો વોટ આપેલો તદ્દન એળે ગયેલો ગણાય. અહીંયાથી આપણે જોઈએ કે આગળ જે પરિસ્થિતિ છે, આપણે આવી ગયા છે એવરશાઇન ટાવર પાસે અને અહીંયા જે પરિસ્થિતિ છે સૌથી વધારે પાણી અહીંયા ભરાય છે આ રોડ પર. આગળ જોઈ શકો છો આપ કે કઈ રીતના ખાડા છે અહીંયા, રસ્તો તો દેખાતો જ નથી. વરસાદ શરૂ થઈ ગયો છે તો આપણે અહીંયા જ રોકાવું પડશે. પરિસ્થિતિ દર્શક મિત્રો આજે તમને બતાવવાનું કારણ એ જ હતું કે માત્ર ને માત્ર વોટ લેવા માટે આવતી પાર્ટી કે જે બી કોઈ નેતા હોય કે સત્તાધીશ હોય, 2 વર્ષ વહીવટદારનું શાસન રહ્યું, વલસાડ નગરપાલિકાની આ પરિસ્થિતિ છે. શું કહેશો? ચોક્કસપણેથી તમારા જે બી કોઈ મંતવ્ય હોય કોમેન્ટ બોક્સમાં અમને જણાવજો. આવતીકાલે સાતમા દિવસનું શ્રીજીનું વિસર્જન છે, 9 દિવસના, અને અનંત ચૌદસને દિવસે આ જ રૂટ પરથી જ્યારે શ્રીજીની યાત્રા જવાની છે ત્યારે નગરપાલિકા પાસે હવે કોઈ સમય જ નથી અને આખું વર્ષ તો એ લોકોએ શું કર્યું એ હું અને આપ સૌ કોઈ જાણો જ છો. Disha Desai, Disha News, Valsad.